સૈયર હું તો ઝબકીને જાગી રે, કે લગની મોહન સંગ લાગી રે, કે વ્રજમાં વાંસળડી વાગી રે. સોમવારે સાંભળ્યો વાલો રે, એ તે મળવાને હાલો રે. એ નેણલે નિરખો નંદલાલો રે, કે વ્રજમાં વાંસળડી વાગી રે. મંગળવારે મોહનજી મળ્યા રે, પૂરવના પુણ્ય આવીને ફર્યા રે. જન્મના દુઃખ સર્વે ટળ્યા રે, કે વ્રજમાં વાંસળડી વાગી રે. બુધવારે બહુ નામી બેલી રે, વાલો મારો ગયા અમને મેલી રે. વાલા વિના થઈ રહી છું ગેલી રે, કે વ્રજમાં વાંસળડી વાગી રે. ગુરુવારે ગુણ ગોવિંદના ગાયે રે, હરી મરી વંદરાવન જાય રે. એ નાથજીને નિરખી પાવન થાય રે, કે વ્રજમાં વાંસળડી વાગી રે. સૈયર હું તો ઝબકીને જાગી રે, કે લગની મોહન સંગ લાગી રે, કે વ્રજમાં વાંસળડી વાગી રે.